ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા? મજામાં ને? તો અમે તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયા છે. junagadh madhuram વિસ્તાર અને Poshak ladies wearની અંદરથી એક સાડીનો વિડીયો લઈને આવી ગયા છે. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે નવા નવા વિડીયો અમારા Poshak ladies wearમાં આવી રહ્યા છે અને નવી નવી સાડી, હરેક વસ્તુનો સ્ટોક આપને બતાવશું. તો આ સાડી છે, ટીકી વર્કમાં છે અને આ રીતના છે. અને હું તમને એના કલર છે ત્રણ, અને એ તમને કલર બતાવશું. તો જો આ રીતના એની પેટર્ન રહેશે, આ રીતના એનું વર્ક રહેશે અને આ પટ્ટી છે. તો આ રીતના એ સાડી છે અને એમાં ત્રીજો કલર આ રહેશે અને આનો ભાવ છે 350 રૂપિયા. અને બીજી સાડી આ રીતના રહેશે, આ રીતના એનું પટ્ટી વર્ક છે અને હું તમને આખું બતાવું છું. આ રીતના વર્ક છે એનું. અને આમાં બીજો કલર પણ છે અને આ રીતના વર્ક આપેલું છે. તો આપને આ બીજો કલર રહેશે. એમાં જેટલી સાડી હશે, કેમ કે જે સાડી છે એના જ મેં તમને આપનો વિડીયો બતાવું છું. આ બે જ કલર છે એની અંદર, અને સોરી ત્રણ છે, ત્રીજો આ છે. અને આ રીતના આખી એ બોર્ડર છે, નીચે આ રીતના પટ્ટી છે, આ રીતનું વર્ક આપેલું છે. આ રીતના એનો પાલવ રહેશે, આ રીતના એનો પાલવ રહેશે. અને તે પછી સાડી આવે છે, તે પછી આવે છે આ રીતના પેટર્ન. આ સાડી છે, આ જે બુટી વર્ક છે અને આમાં કલર જેટલા હશે એટલા હું તમને બતાવી દઉં છું. આ એક ખુલેલો પીસ હું તમને બતાવીશ, બાકી બધાના કલર બતાવીશ. આ રીતના એનું વર્ક છે, બુટી વર્કમાં રહેશે. આમાં ફક્ત બે જ સાડી છે અને આ રીતના બુટી વર્ક ને નીચે બોર્ડર પટ્ટી નથી આપેલી. પછી આવે છે ને આ સાડી અને આમાં બે કલર રહેશે અને આ રીતના વર્ક રહેશે. ઝીણી પટ્ટી છે નીચે અને પાલો આ રીતનો રહેશે. આ રીતનો પાલો આવે સેમ આ જ રીતનો રહેશે.
આ રીતનો પાલવ રહેશે બુટ્ટી વર્કમાં અને જરદોશી દોરી છે. આ રીતના ગુલાબ પટ્ટીમાં રહેશે અને તેનો બીજો કલર છે આ. આમાં બે કલર રહેશે ને આ ફક્ત 500 જ રૂપિયામાં છે. જે 850ની છે એ ફક્ત 500માં જ રહેશે. અને તે પછી આવે છે આ રીતના સાડી. આ પણ આજ ગુલાબ પટ્ટીમાં રહેશે. આ રીતનાનું વર્ક રહેશે અને પાલવ પણ આ રીતના રહેશે એનો. આ પણ ફક્ત 500માં જ રહેશે. આના પણ બે કલર છે. આપણે એક સાથે બધી નહીં બતાવશું, કેમ કે એક એક પીસ જ આપને ખોલીને બતાવશું. પછી એના પછીની એ પણ આ બુટ્ટી વર્ક જ છે, તો એ પણ આપણે બતાવશું. એમાં બે કલર છે. એમાં બીજો કલર થોડો ડાર્ક ને લાઇટમાં રહેશે, એ પણ બુટ્ટી વર્કમાં જ છે. અને બીજો કલર આ રહેશે. લાસ્ટમાં કોમ્પ્યુટર વર્ક છે, જે 600 રૂપિયામાં છે. અને આનું કાપડ એકદમ સ્મૂથ કાપડ છે, લચકો કાપડ છે અને આ રીતના પ્રિન્ટ છે એની આપેલી. અને બસ આટલું બતાવી શકશું, કેમ કે વધારે બતાવશું તો વિડીયો લાંબો થઈ જશે. તો જો આપને ઓર્ડર કરવો હોય તો આપ ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો અને અમારી દુકાનની વિઝિટ પણ કરી શકો છો. તો ચાલો, આ વિડીયોનો અહીં એન્ડ કરું છું. જો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો લઈને અમે તમારી સાથે આવશું. ચાલો, મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.